નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ગરવી ગુજરાતમાં. મિત્રો, દર વખતે આપણે પાકના બજાર ભાવ, પાકમાં આવતા રોગ જીવાતોના નિવારણ તથા તેના સચોટ ઉપાય અને સાથે હવામાનની માહિતી સાથે સતત મળતા રહેલા છીએ. તો મિત્રો, આજે આપણે એવા પાકની ચર્ચા બજાર ભાવ વિશે વાત કરવી છે, એની ખપત વિશે વાત કરવી છે. એ પાક એટલે આપણો જીરુનો પાક. મિત્રો, જીરુના ભાવમાં અચાનક તેજી આવવાને લીધે મંદીનો માર સહન કરી રહેલા કિસાનોને મજા પડી ગઈ છે. મિત્રો, જીરુની લોકલ માંગ તથા નિકાસમાં મોટા ફેરફારો થયા વિના આવેલી તેજી એ તકલાદી તેજી હોય એવું ટ્રેડરોને લાગી રહ્યું છે. જીરુનું ઉત્પાદન બમ્પર છે અને હવે સિઝનલ ઘરાકી પૂર્ણ થવામાં છે, ત્યારે તેજી આગળ વધવા અંગે થોડી શંકા દેખાય છે. મિત્રો, જીરુના મે મહિનાના વાયદામાં રૂપિયા 2605ની ઝડપી તેજી થઈ ગઈ છે. મે મહિનાનો વાયદો 30 એપ્રિલે 22,535 હતો, જે 6 એપ્રિલના દિવસે વધીને 25,140, 6 મેના રોજ 25,140 બંધ થયો હતો. તેજી ટૂંકા સમયમાં ફંડામેન્ટલથી વિરુદ્ધ થઈ હોવાનો મત ઊંઝાના અભ્યાસુ ટ્રેડરોનો છે. તેમણે કહ્યું કે આવક ઘટીને 15થી 18 હજાર ગુણી થઈ ગઈ હતી. એવા સમયે ઉછાળો આવે તેમ જણાતું હતું, પણ હવે આવક 25થી 30 હજાર ગુણીની રોજ થાય છે. ખાસ તો થઈ રહેલી આવક ખપત ખૂબ ધીમી છે. આવા સંજોગોમાં વાયદાની તેજી અંગે ડાઉટ ઊભું થાય છે, શંકા ઊભી થાય છે. વાયદામાં સટ્ટાને લીધે તેજી થઈ હોવાનું તેમનું મંતવ્ય છે. તેણે કહ્યું કે વાયદામાં રૂપિયા 500નો ઉછાળો આવી ગયો છે, એની સામે હાજર બજાર રૂપિયા 350થી 400 જ વધી શકી છે. ઊંઝા બજારમાં જીરુનો ભાવ સુપર માલમાં 4800થી 4900, બેસ્ટમાં રૂપિયા 4700થી 4800, મધ્યમમાં 4600થી 4700 અને ચાલુ માલમાં 4400થી 4600 રહ્યા હતા. નિકાસના વેપાર પણ પરચુરણ રહ્યા હતા. જીરુનું ઉત્પાદન ચાલુ વર્ષમાં મિત્રો 1 કરોડ 10 લાખ ગુણી થવાનો અંદાજ ફીસની બેઠકમાં માર્ચ મહિનામાં રજૂ થયો હતો. જોકે એ પછી ખેડૂતોના મતે 90 લાખ ગુણી તો ક્યાંક 1 કરોડ ગુણીના અંદાજો છે. અંદાજ કોઈ પણ હોય પણ પુરવઠો ઊંચો હોવાથી મોટી તેજી મુશ્કેલ છે તેમ જાણકારોનું કહેવું છે. અત્યાર સુધીમાં આશરે 30-35 લાખ ગુણીની આવક સમગ્ર દેશમાં થઈ ગઈ હોવાનો અંદાજ છે.
અર્થાત આશરે 32% પાક આવી ગયો છે. જોકે આવનારા દિવસોમાં તેજી થાય તો એ માટે સટ્ટો પાયામાં હશે, જે ફંડામેન્ટલથી વિરુદ્ધમાં દેખાય છે. નિકાસની માંગ વધે કે વિદેશમાં થતા પાકમાં કોઈ ગરબડ આવે તો જે જીરુને ના ભાવને ટેકો મળશે. સત્તાવાર આંકડાઓ મુજબ મિત્રો, જાન્યુઆરીથી માર્ચ 2024 દરમિયાન ભારતમાંથી જીરુની નિકાસ 60,909 ટનની થઈ છે, જે પાછલા વર્ષમાં 42,590ના ટનના સ્તરે હતી. તો આમ મિત્રો જોવા જઈએ તો નિકાસ પણ ઘણી વધી છે, તો એની સામે આપણું ઉત્પાદન પણ બમ્પર છે. તો મિત્રો, આ હતો જીરુના બજાર ભાવનું વિશ્લેષણ. તો આવતા ભવિષ્યમાં ભાવ વધી પણ શકે, ઘટી પણ શકે. એ આપણી નિર્ણય શક્તિ મુજબ આપણે જીરું રાખવું અગર તો વેચવું એનો નિર્ણય આપણે ખુદે જ કરવાનો છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ દ્વારા તમારા અભિપ્રાયો જણાવજો અને આ વિડીયોને શક્ય એટલો શેર કરજો. ધન્યવાદ.